ના દંભ ના પાખંડ, વાત કરીશું હૃદય નીચોવીને. પવન એટલો બધો ચાલી રહ્યો છે ને મિત્રો કે જો નીચે બેસીને વિડીયો શૂટ ન કરું તો પવનનું હમિંગ અને ડિસ્ટર્બન્સ વિડીયોમાં આવ્યા કરે. તો ના દંભ ના પાખંડ, વાત કરીશું હૃદય નીચોવીને. આ ચેનલ ઉપર આપણે ખૂબ જ મુક્ત મને, નિખાલસ ભાવે દરેક વિષયની ચર્ચા કરીએ છીએ. આજે આપણે મોરારી બાપુનો જે કાશીમાં, વારાણસીમાં રામકથા એમની ચાલે છે, એનો જે વિરોધ ચાલી રહ્યો છે અને મોરારી બાપુ દ્વારા જે કાશી વિશ્વનાથના મંદિરમાં દર્શન કરવામાં આવ્યા એનો જે વિરોધ ચાલી રહ્યો છે એના ઉપર ચર્ચા કરવી છે. આ વિરોધ એટલા માટે છે કે એમના પત્નીના નિધનને 3-4 દિવસ થયા છે અને આટલા ટૂંકા ગાળામાં એમને રામકથા શરૂ કરી દીધી અને વિશ્વનાથના મંદિરમાં દર્શન કર્યા, સ્પર્શ કર્યો મૂર્તિને કે વોટ એવર. તો સૂતકના લીધે ત્યાંના જે આપણા કર્મકાંડી જે લોકો છે, એક માળખું જે રહ્યું છે સનાતનમાં હંમેશા કબજો જમાવીને સનાતન ઉપર, સનાતનની રક્ષા માટે કાયર નપુંસક કીડા મકોડા પાખંડીઓએ કશું કર્યું નથી. જે દિવસે સોમનાથનું મંદિર ઉપર હુમલાઓ થયા ત્યારે આમને કશું નથી કર્યું. કાશીમાં ખુદ બપ્પા રાવલ રાજસ્થાનથી જઈ એનું રક્ષણ કરતા ત્યારે આ બહાર, મતલબ સનાતનની રક્ષા માટે કશું નહીં કરવાનું, પણ નિયમના નામે, કર્મકાંડના નામે લોકોને દબાવવા, લોકોનો વિરોધ કરવો, એમના પૂતળા બાળવા. સવાલ મોરારી બાપુની ફેવર કરવાનો નથી, મોરારી બાપુનું ઉપરાણું લેવાનો નથી. જે જે બાબતોમાં મોરારી બાપુ ખોટા છે, અલી મોલા અલી મોલા કરતા હતા વ્યાસપીઠ ઉપરથી, ત્યારે આપણે જ એમનો છડેચોક વિરોધ કર્યો છે. પણ આવા કર્મકાંડના નામે કોઈને રામકથા ન કરવા દેવી અથવા તો મંદિર ને મૂર્તિઓ ને એ પૂજાના પાખંડ ને એ સ્પર્શ ને એનાથી સૂતક ને એનાથી એવી બધી અંધશ્રદ્ધાઓમાં વર્ષ 2025માં કોઈ માનતો, અને સનાતનમાં આ પ્રકારની અંધશ્રદ્ધાઓને કોઈ સ્થાન નથી. ઉપનિષદ અહમ બ્રહ્માસ્મિ તત્વમ અસીનો ઉદ્ઘોષ કરે છે અને નરથી નારાયણ બનવાની આખી આપણી આ સફર છે. એમાં અરે રામકથા કરવાથી શું તમારા તમે તમારા ધર્મ, આ જે પાખંડી કાશી વારાણસી વાળા છે નાલાયકો, નપુંસક કાયર કીડા મકોડાઓ, દંભી પાખંડી જે સનાતનના નામે જલસા કરે છે લોકોનું ફંડ લઈ, એ હરામખોરોને હું કહેવા માગું છું કે તમારા ધર્મના પ્રચાર કરવા માટે ક્યારેય બહાર નીકળ્યા? તમે અફઘાનિસ્તાન સુધી હતા, તમે ઇન્ડોનેશિયા સુધી હતા, તમે ક્યારેય તમારા ધર્મનો પ્રચાર કર્યો? બસ આ પ્રકારે બસ પાખંડો કરવાના ને લોકોને ચૂનો લગાવવાનો, પંચ સંપ્રદાયો બનાવી એનું અલગ તત્વજ્ઞાન ઊભું કરી. એટલે મોરારી બાપુ રામકથા કરે છે તો એનો વિરોધ ન કરવો જોઈએ, એ સનાતનનું કામ છે. ભગવાન રામે માતા સીતાને ત્યાગ્યા ત્યારબાદ તરત જ શાસન વ્યવસ્થામાં પાછા ફર્યા હતા, તો કદાચ પત્નીનું કુદરતી નિધન થાય, જેને જન્મ લીધો છે એનું મૃત્યુ થાય. હવે એવી બધી બાબતોને પકડી પકડી અને તમે મોરારી બાપુના પૂતળા ફૂંકો છો, આ વિધર્મીઓ તમારા ધર્મ વિશે ખુલ્લેઆમ બોલે છે. વિધર્મીઓ તમને પશ્ચિમ બંગાળથી લઈ કાશ્મીર સુધી રક્તરંજિત કરે, ત્યાં પૂતળા ફૂકો ને. કાશ્મીરના લાલ ચોકમાં તો ક્યારેય પૂતળું ફૂંકવા ગયા નથી. એટલે પોતિકા લોકોનો વિરોધ કરવાનો કર્મકાંડના પાખંડમાં, આના સિવાય હરામખોરો કશું કરતા નથી. એટલે આ વખતે મોરારી બાપુની આપણે ફેવર કરીએ છીએ, એમનું ઉપરાણું લઈએ છીએ, એમને સમર્થન કરીએ છીએ કે આપણા સૌની અંદર પરમાત્મા બિરાજમાન છે. આપણા સૌની અંદર પરમાત્મા. જુઓ આ મંદિર, નાલાયકો, આ મંદિર છે ને એ નાગ દેવતાનું છે. નાગમાં પણ પરમાત્મા જોવાનું આ સંસ્કૃતિએ શીખવ્યું છે. આખો ને આખો ઈશાવાસ્ય ઉપનિષદ આપણે લખ્યો છે. એટલે મોરારી બાપુમાં પણ એ જ પરમ તત્વ છે, એમના પત્નીમાં પણ એ જ પરમ તત્વ હતું જેને વિદાય લીધી, શરીર છોડી. એટલે મૂર્તિઓના આડંબરમાં બહુ ન પડો. સ્વામી દયાનંદ સરસ્વતીને તમારા કંટાળાથી જ આર્ય સમાજની આ બધા જે પાખંડીઓ છે ને, આ કર્મકાંડી કાશીવાળા દશમેશ પિતા કલગીધર બાદશાહ ગુરુ ગોવિંદસિંહ સાહેબે જે દિવસે ખાલસા પંથની સ્થાપના કરીને ત્યારે મદદે નહોતા ગયા. આ બસ આ જ કરે, લાડુડીઓ ખાવાની, ગાડીઓ લઈને ફરવાનું, લોકોને ગુમરાહ કરવાના, વિરોધ કરવાનો, ચૂનો લગાવવાનો, આ બધી અંધશ્રદ્ધા, નક્ષત્રો ને ગ્રહો ને જ્યોતિષ ને આ બધું કરી કરી અને સનાતનને ઘોર ખોદી નાખી. નરાધમો, સનાતન તો માણસને સિંહ જેવો બનાવે. તમે કર્મકાંડ એટલે આમાં સુરા થશે, આમાં સિંહ થશે. આવી વાતોમાં વિરોધ કરવાનો હોય તો મોરારી બાપુએ કશું ખોટું કર્યું નથી. રામકથા કરવામાં કોઈ સૂતક ના હોય, પ્રભુનું નામ લેવામાં કોઈ સૂતક ના હોય, અને સ્પર્શ તો કરવાનો જ હોય. કાશી વિશ્વનાથ આપણો આરાધ્ય છે અને ગમે ત્યારે સ્પર્શ કરી શકાય. એટલે આવા ધાર્મિક અંધશ્રદ્ધાઓ, આડંબરો દેખાડાઓ દંભ પાખંડમાં મોરારી બાપુના પૂતળા ફૂંકવાના બદલે કાશ્મીરના લાલ ચોકમાં જઈ અને આતંકવાદીઓના પૂતળા ફૂંકો, જેને તમારા કાશ્મીરી પંડિતોને રાતોરાત ત્યાંથી તગેડી મૂક્યા. મુર્શિદાબાદમાં જઈને તમે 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 બધા છો ને સિંહના છોકરાઓ, અને બહુ તમારી જાતને તમે બહુ પ્રકાંડ પંડિત વિદ્વાન માનો છો ને, જાઓ મુર્શિદાબાદ પશ્ચિમ બંગાળમાં. હરામખોરો ભીતર ને ભીતર સનાતનનો આ નાલાયકોના લીધે કેટલા હિન્દુઓ ક્યારે હિન્દુ ધર્મમાં પાછા ના ફર્યા. આવા જ દંભી પાખંડી નાલાયક લોકો, જે લોકો ડરના કારણે, સંજોગોના કારણે હિન્દુ ધર્મ છોડીને ગયા હતા અને પાછું ફરવું હતું સનાતનમાં, આવા નાલાયકોએ જ એમને પાછા ફરવા નથી દીધા. તો મોરારી બાપુનું અમે સમર્થન કરીએ છીએ. અંધશ્રદ્ધા એટલે સનાતન નહીં, સનાતન એટલે ઉપનિષદોની એવી વાતો જે માણસને અંદરથી ઊભો કરે, સિંહ જેવો બનાવે, મજબૂત બનાવે. જ્યોતિષને ગ્રહ નક્ષત્ર અને આ પેલું આ તો બધું લોકોને ચૂના લગાવવાના ધંધા છે. ધન્યવાદ.